તો આ સાથે મહત્વના સમાચાર મળી રહ્યા છે. રાજકોટમાં લેવા પાટીદારના પત્રિકા વાયરલ કરવાના મામલે પત્રિકા કાંડના CCTV ફૂટેજ ભાજપ દ્વારા જાહેર કરવામાં આવ્યા છે. ભાજપના વોર્ડ પ્રમુખ મહેશ પીપળિયાએ જાહેર કર્યા છે આ CCTV ફૂટેજ. ચાર શખ્સો પત્રિકા વિતરણ કરી રહ્યા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. ચારે લોકો કોંગ્રેસના કાર્યકર હોવાનો ભાજપ દાવો કરી રહ્યું છે.
ગત દિવસોમાં મારા વોર્ડમાં બે સમાજ વચ્ચે વયમનસ્ય ઊભું થાય તે પ્રકારે રાત્રિના 12:30 વાગ્યા પછી ચોર ગતિએ કોંગ્રેસના ચાર આગેવાનો દ્વારા, જેમાં એક છેલ્લા 10 વર્ષથી એક વોર્ડ પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવે છે, બીજા Rajkot શહેર કોંગ્રેસ સમિતિના મહામંત્રી છે અને એક પ્રદેશ યુથ કોંગ્રેસના મંત્રી છે અને એક વોર્ડના કાર્યકર છે. આ પત્રિકામાં પ્રકાશક, મુદ્રક કે કોઈ નામઠામ ન હતું. મારે આપના માધ્યમથી કોંગ્રેસને જણાવવાનું કે મારા સમાજના યુવાનોને ખોટો ઉપયોગ બંધ કરે, સામી છાતીએ પ્રચાર કરો, લીંબુ શરબતની વ્યવસ્થા અમે કરી આપશું, પણ હીન કક્ષાનું કામ કોંગ્રેસ બંધ કરે.